વિચાર વિસ્તાર. અક્કલ ઉધાર ન મળે, અક્કલ ઉધાર ન મળે, હેત ન હાટ વેચાય, હેત ન હાટ વેચાય, રૂપ ઉછીનું ના મળે, પ્રીત પરાણે ન થાય, રૂપ ઉછીનું ના મળે, પ્રીત પરાણે ન થાય. મિત્રો, વિચાર વિસ્તાર સમજીએ એ પહેલાં ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સાથે સાથે બેલ આઇકન અવશ્ય દબાવશો, જેથી આગામી વિડીયો તમને નોટિફિકેશન રૂપે અવશ્ય મળી રહે. ચાલો આપણે વિચાર વિસ્તાર સમજીએ. ઉપરના મુક્તક દ્વારા કવિ આપણને સમજાવવા માગે છે કે અક્કલ છે એ બજારમાં ઉધાર મળતી નથી. એવી જ રીતે હેત એ દુકાનમાં વેચાતું નથી અને તેવી જ રીતે રૂપ એ પોતાનું હોય છે, જે બીજા પાસેથી ઉછીનું ન લેવાય. અને મિત્રો, એવી જ રીતે પ્રીત પણ પરાણે ન થાય. બુદ્ધિ, વાલ, લાગણી, રૂપ, પ્રેમ એ મનુષ્યના જીવનમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. એ બધું જ આપણને આપણા જન્મ, કર્મ અને નસીબ દ્વારા મળે છે. બુદ્ધિ, પ્રેમ, લાગણી અને રૂપ એ બધી જ જરૂરિયાત છે એ આપણે પોતે જ પોતાને પૂરી પાડી શકીએ છીએ. એ બીજા પાસેથી આપણને ઉધાર કે ઉછીનું લઈ શકતા અથવા તો બીજા પાસેથી પરાણે કે કોઈ પણ પ્રકારની જબરદસ્તીથી આપણે મેળવી શકતા નથી. ઉદાહરણ પ્રમાણે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ તો કે જેની પાસે બુદ્ધિ ન હોય એને ક્યાંયથી પણ ઉધાર કે ભાડે બુદ્ધિ આપણે આપી શકતા નથી. બુદ્ધિ મેળવવા માટે તો અથાગ પ્રયત્ન કરવો જોઈએ, મગજને કસવું પડે છે. એવી જ રીતે હેત એટલે કે લાગણી છે એ ક્યાંય એના હાટ કે લાગણીની દુકાનો છે એ ભરાતી નથી. લાગણી તો આપણા હૃદયમાંથી આપોઆપ છે એ પ્રગટ થતી હોય છે.
અને મિત્રો, એ જ પ્રમાણે કોઈ સુંદર વ્યક્તિ અથવા તો કોઈના સારા રૂપને જોઈને આપણે મોહી જઈએ અને એ રૂપને મેળવવા પ્રયત્ન કરીએ તો એ રૂપ છે આપણને ક્યારેય મળતું નથી. આપણે એ રૂપને ઉછીનું અથવા તો એની પાસેથી માગીને પણ મેળવી શકતા નથી. અને એવી જ રીતે પ્રેમ એટલે કે સ્નેહ છે એ પરાણે છે અથવા તો જબરદસ્તીથી છે, કોઈની પાસેથી આપણે પ્રેમને જબરદસ્તીથી મેળવી શકતા નથી. માટે જ રાજકવિ શ્રી ભૂધરજીએ કહ્યું છે કે બુદ્ધિ ઉછીની ના મળે, બુદ્ધિ ઉછીની ના મળે પરાણે પ્રીત ન થાય, બુદ્ધિ ઉછીની ના મળે પરાણે પ્રીત ન થાય, મરદની મરદાય ભાડે ન મળે ભૂધરા. આપણે એક એના જેવી જ સમકક્ષ પંક્તિ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્રોને શેર કરજો અને હા.